મોરબીના Jetpar હાઈવે પર અકસ્માત સર્જાયો. એસટી બસ અને ટ્રેલર લોડર વચ્ચે અકસ્માત થયો. અકસ્માતના સામે આવ્યા છે CCTV ફૂટેજ. રંગપર ગામ પાસે એસટી બસે ટક્કર મારી હતી. પૂરપાટ ઝડપે આવતી બસ લોડર સાથે અથડાઈ હતી અને સદનસીબે અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ નથી. તો આજે CCTV દ્રશ્યો આ અકસ્માતના સામે આવ્યા છે, ત્યારે પૂરપાટ ઝડપે બસ અથડાઈ હતી લોડર સાથે અને સદનસીબે અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ નથી, તે ખૂબ મહત્વની વાત છે, કારણ કે જે રીતે આ બસ અચાનક આવીને ધડાકાભેર અથડાઈ હતી. રંગપર ગામ પાસે એસટી બસે જોરદાર ટક્કર મારી હતી. સદનસીબે અકસ્માતમાં જાનહાનિ થઈ નથી, તે મહત્વની વાત છે. Jetpar હાઈવે પર આ અકસ્માત સર્જાયો. તો આ વિશે વધુ માહિતી મેળવીએ અમારા સંવાદદાતા હિમાંશુ ભટ્ટ પાસેથી. હિમાંશુ, જે રીતે એસટી બસે જોરદાર ટક્કર મારી હતી, આપણે કહેતા હોઈએ છીએ કે એસટી બસની સવારી એ સલામત સવારી છે, પરંતુ આ રીતે જો એસટી બસ ચાલે તો એ સલામત સવારી ન કહી શકાય.
જી મિથુન, આપને જણાવી દઉં કે મોરબીનું જે ઘાટીલા ગામ છે, ઘાટીલા મોરબી રૂટ ઉપરની બસ હતી અને જે CCTV કેમેરામાં દેખાય છે તે રીતે ટ્રકનો ઓવરટેક કરવા જતા સમયે સામેના ભાગમાંથી જે રોંગ સાઈડમાં ટ્રેક્ટર લોડર આવતું હતું તેની સાથે ધડાકાભેર બસ અથડાઈ છે અને બસની આગળનો ભાગ જે છે ડ્રાઈવરની ખાલી સાઈડનો, તે આગળનો ભાગ તૂટી ગયો છે અને મોટા પ્રમાણમાં બસમાં નુકસાન થયું છે. જોકે અકસ્માતના આ બનાવમાં સદનસીબે કોઈ જાનહાની થયેલ નથી, પરંતુ આ ખરેખર બેદરકારી તો ચોક્કસપણે ગણી શકાય કે જ્યારે ઓવરટેક કરતા હોય ત્યારે સામે ભલે રોંગ સાઈડમાં ટ્રેક્ટર હતું પણ વાહન જે અથડાય છે તેની ગતિ જોતા બસને બ્રેક મારવા છતાં પણ બ્રેક ન લાગી હોય તેવું અત્યારે આ CCTV ઉપરથી દેખાય છે. મિથુન.
જી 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 આભાર હિમાંશુ માહિતી આપવા બદલ.